નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. જામનગરથી કાનાણી કૃપા દેવજીભાઈના સર્વે જ્ઞાતિઓ બંધુઓને જય જલારામ. સમગ્ર રઘુવંશી સમાજ માટે વિનામૂલ્યે પોરબંદરમાં ભવ્ય અને દિવ્ય આયોજન કરેલું છે, જેમાં સમૂહ લગ્ન ઉત્સવ, સમૂહ યજ્ઞોપવિત સંસ્કાર, સમૂહ રાંદલના લોટા અને બ્લડ ડોનેશન કેમ્પ રાખેલ છે. સૌપ્રથમ તો આપણને પ્રશ્ન થાય કે સમૂહ લગ્ન છે, સમૂહ જનોઈ છે, તો જે આર્થિક ભીંસ રીતે સંકળાયેલા છે તે જ લોકો તેમાં ભાગ લે, પરંતુ આ માન્યતા ખોટી છે. હકીકત તો એવી છે કે આજના મોંઘવારીના જમાનામાં આર્થિક ભીંસનો તો પ્રશ્ન છે જ, પરંતુ ફાસ્ટ યુગમાં માણસ પાસે સમય પણ નથી, તો માણસ ઓટોમેટિકલી બધો પ્રસંગ કેટરર્સને, મંડપ સર્વિસને આપી દે છે. એમાં પૈસાનો પણ ખૂબ જ બગાડ થાય છે. તો આ આર્થિક બગાડ અને સમયનો બગાડ ન કરી અને આપણે સમૂહમાં આપણો જનોઈ, સમૂહના લોટા કે કરી અને આપણે બચત કરી શકીએ છીએ. અને જો આપણે આર્થિક રીતે પરવડે તેમ હોય તો આપણા સમાજમાં જ આપણે આર્થિક રીતે રોકડ કે કોઈ પણ ગિફ્ટ કે કરિયાવરનો સામાન આપીને આપણે આપણા જ્ઞાતિબંધુને મદદ કરી શકીએ છીએ અને આપણા સમાજને આર્થિક રીતે પણ ઊંચો લાવી શકીએ છીએ. અને એક એની મેન ભાવના છે કે સમૂહની ભાવના જળવાઈ રહે. જો આપણે સમૂહમાં કાંઈ પણ પ્રસંગ કરીએ અને એમાં દાન આપીએ તો આપણો સમાજ પણ આગળ વધે, આર્થિક રીતે પણ મજબૂત બને અને જે આર્થિક બચત થાય છે તે ભલેને આપણે આપણા સમાજના વિકાસ માટે વાપરીએ. તો ચાલો આપણે રોકડ રકમ, કાંઈ પણ દાન અથવા કરિયાવર કાંઈ પણ નોંધાવવું હોય તો કોન્ટેક કરશું હિતેશભાઈ ઉનડકટને, જે આમાં નંબર આપેલા છે. અને તો પણ હું બોલું છું, seven three eight three double six eight zero zero six. Harishbhai Popat, nine two two eight three eight two nine four four. Sureshbhai Barai, seven three eight three double six eight zero zero two. ધન્યવાદ. જય જલારામ.